મફાજી
આવો આવો.
દવા છોટો એમ ને?
ઉવા ઉગારાની
એટલે તમારે તો પણ એટલો બધો ચો ઉગારો છે?
ઉગારો નહીં, પણ આ તો ગમ સોટેલી હોય તો હારી, બધું બળી સાફ થઈ જાય કે.
એટલે એ તો વાત સાચી છે, પણ એ ટાઢા પોરની સોટી હોત તો સારું હતું.
એમાં હું દવામાં ઢાઢા પરનું ગમે તેણ સોટું, હવારાનો જ આવ્યો છે, હાથમાં પંપ છે.
એટલે વાત સાચી, પણ વાયરો આમનો છે, વાયન ગાજરામાં જાહે ને તો ગાજર બધા ધોળા છપ થઈ જાય તો.
હવે એ તો શોખ થઈ જતા, આપણે શું લેવા દેવા, આપણે શું કહીએ, કોકના વાદે પેલું કરવાનું હોય.
એટલે વાત સાચી, પણ આ મુગા ભાવના ગાજરા યાર આખી પોચી આ તો પેલી થઈ જાય.
એ વાત સાચી, પણ હવે તાણે હવે મારે કોઈ આ ઘઉં મુગા ભાવના નહીં,
એટલે પણ ટાટા પોરનું સોટી હોત સારી એમ, કોઈનું આપણો બગાડ ના કરાય આપણે એમ.
એ તો હવારાનો છોટો આપણે જો બગાડ કરો છે, આપણે તો આપણા મોજ છોટો છે, આપણા મોજ ગમે તે કરો, કોઈ એના મોજ જઈને છોટી આયા આપણે.
વાત સાચી, પણ આ તો વાયરો છે તો માછી અસર જબરજસ્ત
એ વાયરાને કોઈ લેવા દેવા નહીં, વાયરાને આપણે શું લેવા દેવા?
એમ નહીં. આ તો વાયરાની હું પેલી જાય ને તો ગાજર બગડી જાય એમ કહું છું.
તો બગડી તો બગડી જોઈએ, તો એ ધણીને જોવાનું, આપણે શું જોવાનું?
હારું હેડો તાણ, હું જાઉં, મારે પાણી વળે.
એ સારું. મારા વર્ષે ભાઈ ચોથી ગાડા વાટે ખુલ્લી મેલી છે, મારા ભાઈ અહીંથી નીકળી જ પડે છે ને, એનું સંભાળતા નહીં, મારા ઉપર બળતરા કરવા આવે. આ મારા ઘઉં ઉપર જ બળે યાર, બીજી વાત કોઈ નહીં. આ કઈ કહેતા નહીં, દુખે છે પેટમાં ને કૂટે છે માથું. મારા ઓળશ્યા.
હે મારે શ્રીથી કોણ કોણ મુખેથી મારી. હવે આજે બોરામાં મારે કોઈને ના કરી હોય એવું નવું કરીને બતાડવું છે કે આ બોરામાં મારે પસામણ રૂ હમાવવું એટલે હમાવવું, મારો નિયમ અને ટાર્ગેટ.
ઓ ફૂમતા કા, એકલા ને એકલા મછા વગર છોકરાને લાવતા હોય તો?
અલ્યા છોકરો તો હમણે નથી મારો છે, મને કહે કે મને ના ફાવે આ બધું.
અને ઉહેડો કર્યો શું?
ના ના, હજુ તો એક વારો બાકી છે.
સાચી છે. અને હું કહેતો હતો કે પેલો ગાજરનું હું કે રાખવાનો છે કે પછી બાળી કૂટવાનો છે?
શું છે તમ કે આમ આમ આ મારા જેઠા થઈને નીકળો છો, આટલું બધું દધું કેમ બોલી રહ્યા છો?
એટલે દોઢું નહીં બોલતો, હું એમ કહેતો હતો પેલા પેલા મફુજી ગવન દવા છોડતા હતા, એટલે તમારા ગાજરમાં જાહે ને તો બધા ધોળા શપ થઈ જાય.
અને તાન ચા
તમારા ગાજરના જેઠાઈ ઘઉં રહ્યા એમાં સોટે છે.
અલ્યા પણ વાયરો બાયરો અડી જાય.
એટલે વાયરો એમનો જ છે. હું કહીને આવ્યો, હું કીધું એટલે મેં કીધું આવી રીત ના સોટાય, કોકના શું કામ ખોટા ગાજર બગાડો? તો કે ડોહો અમે ક્ષેત્રમાં જોવા નહીં આવતા ને હોક મૂળા જેવા થઈ જાય કે મારે શું લેવા દેવા. એવી રીતે કરી બે ત્રણ ગાલ્યો બોલી. મને તો મને તો આમ ઝાલ્યું નતું રહેવરાતું, પણ મારે હવે ઉછીનું ના લેવાય.
હે ગાલો બોલી છે એમ?
ગાલ્યો ના બોલી તો મારું કે મને બોલવા માંડ્યા, પણ મારા પાસે હેડવું પડ્યું એથી.
લે હેડો મારા અંગાત.
ના, મારે નહીં અવરાય, મારે પાણી હુનું જાય છે.
કેમ?
અને મારે હમણાં હું આવું ને તો હમણાં કેવું લાગે કે હારે વાને સડાયા છે. તો તમે જો શું કીધું.
એ મારે આ હું મારો ગોમ આખો છોડી મેલીને હું વાયકન ભાગે તમે બાબા આવ્યો છું તો મારા દુશ્મના મારા ચેડ મિલતા નથી. વાયના હવે તું ભાઈ કોક કર. આ જે ઊંધું પડવું એ પડી જાય. આજ બોરાની રી મફુજી ઉપર કાઢવાની છે અને એને ખબર પડે કે આજ મારો પાડોશી મને મળ્યો પણ મારો ઓળખો માથા ભારે મળ્યો. પછી બોરાની રી એની ઉપર કાઢવી છે. હા મફુજી, અલ્યા આ શું ચાલ્યું છે આ બધું?
ચમ
તો આટલી બધી અદેખાઈ શું કા કરો છો? જીબ્બા દો કે જીબ્બા દો? આ છે આ છે થોડું લેવા દો કી.
ચમ મેં ચો દેખી કરી મન ચમ હેજી હેજી.
તો આ દવા છોટો છો, આ વાયરો મારા ખેતર હોમો છે, આ તમે જોઈ લો. અને આ બધા દવા ઉડી ઉડીને જાય, એટલે પથારી ફરી જાય મારા ગાજરની.
અલે હા, ફુવારો હોય ઉડે છે, દવા ઉડી નહીં ચો જાતી છે. જેઠો જેવડો મોટો પોળો છે,
જેઠા નીચે વાત કરો છો એ તો દવામાં તો એ તો બધું જતું રે.
પણ કોઈ ખબર નહીં પડતી. હેજી વેજી શું કે મારા આગારો છોટવા દો, આગારો
આ આખા રહેવાની છો
આગારો આગારો આગારો
ના, આખું રહેવાનું નથી. તમે અત્યારે બંધ કરી, મારે બધું પેલું થઈ જાય છે, બધું બહુ થઈ જાય પછી
શું થઈ જાય છે? પણ શું થઈ જાય? આ તો ખિલખિલાટ ઊભું છે.
ખેલ ખેલાટ નહીં. આ મારી વાત આપણે આ દવા ચાહે ને તો મારા ગાજર બધા ભૂરા ભટ થઈ જાય.
એવું ચો ભોયમાં ગાજરું છે ને ભોયમાં ચોથી દવા જાતી છે.
ભાઈમાં નહીં, તમે આટલા બધા બળશો નહીં લ્યા. મારા ગાજર આટલા વાટામાં મેં એકલા ગાજર વાયા છે અને આ ભાવ છે એટલે મને લાગે આટલા બધા બળો છો.
પણ એ તમારે સારું આ ચીલ હોમાં સંભળાઈ જાય. આ દવાથી તો ચીલ આ ઉભો છે, સારી લેવા આવે તો હોમાં સંભળાઈ જાય.
આજે ભાઈ ગાજરું સંભળાઈ જાય, શેલ ના સંભળાય.
એટલે ફૂમતા કાકા આવું ના બકાવો, ગાજરું તો ચોય ના સંભળાય ભલા આદમી. તમે શું હેજી વેજી વાડેથી વઘાર કરવા હેડ્યા હતા? કરો કોકને સોટવા દો.
વાયડે છે ને તમે બંધ કરો યાર અત્યારે, ન કે મને ખાલી ખોટું પાડોશી છો ને કે મને બધા લોસા થઈ જાય મને.
તમારે ઝઘડો કરો, વાભળો ઝઘડો કરવો જ કરો, આ બીજા મોહલ્લા કાઢશો નહીં. આ ઘઉં પેરી છે બળો તમે.
કવાને કવા નતા હતા આ મેં આ બકરે સુનતી ગાતા થઈને શું કાવ કાવ કરી રહ્યા છો?
એ સો બકરી સો ખાધા, અમારા ખાધા છે. ગમે ચો તમારે ગાજરીની બળતર કરવા આવે છે.
બળતરા થાય છે તાણી તો હમણાં નમણા રહો છો ઘણા ખરા. આ બધું મારે પથારી ફરી જાય બધી.
અગારે જો છોડવા દે, મગજ મારી કર્યા વાળા હટજો અહીંથી, હડો.
આ આખરને અત્યારે બંધ કરી દો.
પણ શું કરવા મારા ક્ષેત્રમાં શું લસાલ્યું? શું તમે લસાલ્યું છે બંધ કરું? મારે તો
અલ્યા ભાઈ, હવે હું તમને વાત કરું, આ એક જણા એક જણા આદેખીમાં ને આદેખીમાં આવી રીતના દવા છોટી હતી ને તે આખી પોસી આમ તારા સફ ગાજર નીકળ્યા તો.
પણ હું ચો દેખી કરું તમારે ફેર? હું લગારે દેખી નહીં કરતો.
આ બધી આદેખી જ છે. તમે હવે થોડુંક જોવા મારા હમો
તમારા હમ લ્યો, તમે હેજી વેજી ગળે ના પડો,
ઘરે પડવાની વાત નથી, બંધ કરી દો ને કે વાયકન તો નહીં મેળવે
નહીં બંધ થાય. અગારો ઘવાના ડોકા ભાજી નાખશો. અગારે જો શેટારો બહાર નીકળો.
છ ફાયદા તું.
એટલે કંટાળો લવરાશો ને મગજની નો
અને હવે ચોખ્ખું કહું છું કે મને વાત મળી છે કે તમે મારા ઉપર બળતરા જ કરો છો.
આ કોકનું વાપરીને આયા છો? શું વાત મળી વાત મળી કરો છો?
મેં કોઈનું નથી વાપર્યું.
ના ના, તમને કોકને કોણ ભર્યા છે, કોને ભર્યા છે કહી દો, કહી દેજો.
હવે આશા ઉપર આવું છું. ચલાજીએ કીધું છે મને.
ઝલાજી કીધું?
હવે
આ ઝલાજી હોય ને નીકળ્યા હતા તો ઝલાજી કેવું મેં માન્યું નથી. ઝલાજી તો કહેતા હતા કે આ બે પંપ ઓમો મારી દો કે આ ડોહો અમે રાવણમાં આવીને કોઈ કરતો નહીં, ના ગાજરા ઉચ્ચાને ગાડશે ને કોણ લાઈન ઘટાવશે. બે પંપ ઝલોજી બે પંપ કે મારી દો ત્રણ રૂપિયા હું આલું.
કોણ બોલ્યો?
આ લાલતા હતા. આ તો હું કોકનું ખોટું ના કરું.
શું વાત કરો છો?
તાણી આ તો હું ત્રણસો રૂપિયા દોંજી લાલચમાં આવ્યો તો બે પંપ ઠોચ્યા તો હમણાં તમારે તો મૂળા જ હતા કે. જો હવે જો જાવું જો અહીંયા મુહરા ફૂટી જો.
હોજ પડતે પડતે તમારે કોને ખબર આવશે કે તલાજીના ટોટિયા ભજી ગયા અને તમે હોજ લેવા આવજો એના ઘેર.
હાર જો આ જલોજી મારો છે જબરો છે, પાછી લાકડા મોકડું ચેવું વળગાડ્યું. જલાજી ચો ખબર છે ખોમે મફુ કાકો છે, પણ જોણો કે જલાજી તમારા ઝઘડા આજ ફીટ.
હોજ અપચા
ડોહા પૂછ્યા ઘટ્યા વગર પાટું જેમ જોડો છો તમે?
પાટું નહીં માય નાખો જોનથી.
સના હાટા અડો આમ એ પાટું જેમ જોડ્યું એમ કહો મને પેલા પૂછ્યા ઘટ્યા વગર.
અને મારી વાત સાંભળ, આ મારા અંગત કોક તું મારા મારા ચેડે કોક તું ખોટું વાંચતો હોય ને તો બંધ કરી દેજે, કારણ કે આ ઓટામાં હું ભલે નવો રહ્યો પણ મારું નામ હજુ નહીં વાપર્યું હોય.
એટલે
હું ફૂમતો ડોહો છું, ફૂમતો ડોહો, જેને ધારું ને એને ઉલાડી મેલું.
એટલે વાત સાચી છે, પણ તમારું ખોટું હું હું વાંચ્યું મેં એમ કહો.
તો આડવા આડવા શું કા ડુંગા ખાલી ખાલી આવો છો? વાંચી હોય ને વાંચી હોય. પેલી કણ મફુજી જોડે તમે શું બોલીને આયા?
અલ્યા ડોહા, આ તો મેં ધરમ કરવા ગયા, તમે આને ડુંગા સમજો છો લે? હા, એમને દવા છોડતા હતા કે નતા છોડતા?
દવા છોડતા હતા એ રહ્યા, દવા છોડતા હતા. મને અહીંયા ચોખ્ખું કીધું છે કે ધલોજી હોય થઈ નીકળ્યા ને એટલે મને એમ કીધું કે બે પંપ હોમો મારો મફુજી અને હું એના પૈસા આલું તો મને એમ તમે અડવું ભરે ન
ડોહા હવે ઉંમર ઉંમરનું નહીં જોવું હો, હવે મોઢું ફોડી નાખજો તમારા મનને.
મને
જો ને કઈ
ઓમાનું ને લે, મને તું હવે બંધ થઈ જા, મારે બધી મર્યાદા તોડીને વાત કરવી પડે છે.
હડો તમે જો હડો હવે, હવે મોટા છો એટલે ખમસ અને કોઈ ના ખમસ હોય તો હમણે.
મોટા નહીં, હવે છેલ્લી વાત તો જો તને કહી દઉં, હવે આ વસ્તુ જે થઈ એ થઈ ગયું બરાબર. અને હવે મેં જો દાડે રૂબરૂ વાભળ્યો કે ચલો મારું ખોટું વસીલો છે, એ દાડે તો હું ટોટિયા ભાઈ ગયેલા પડ્યા છે આખા.
હાર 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 જો તમારથી જે ફોતરું ઉખડે ઉખાડી નાખજો. જો હડો, આ તો મોટા હતા એટલે ને કઈ પાવડો ઊંધા નાખો તમારા મનને પાછા.
અમારાથી તો બધું ઉખડી આવ્યું છે. એ તો હવે સમય આવે ખબર પડશે.
હારું જો મારો ઓળશો ડોહો વેજી વેજી, આ તો મારો ઓળશો ધરમ કરવા જાય ધાડ ઉઠી વાળું થયું, પણ હવે આને હાથુકલું કરી બતાવવું પડશે. વરરાજ ડોહા તું એ હવે. ઓહો, એટલે ખરા તાપના જો ઉપડ્યા હો?
આ એના ભેળાના વેણવા જ આવું છે.
જ્યાં આવા તાપના એડા વેણાતા છી.
આ કીધું થોડાક વેણતા આવે તાણા.
શું કરીએ ત્યાં એડાના વેણીએ તો લુકડા બુકડા લાવવા જોઈએ ને પૈસા તો.
એક રસ્તો છે મારા જોડે, બતાવું?
હું
કોઈ કહેતા નહીં.
હું પણ
હા બોલો.
આ એડા ઉભા ને એની બાજુમાં એક કપાવાળું ખેતર છે ને, એમાં ખેતરના જેઢે કપાના બોરા ભરેલા પડી ઠેલીઓ ને બધું.
હોવે હોવે હોવે. ભાઈ એમ એમ ના લેવાય, અડાય લઈને કોઈના ક્ષેત્રમાં
એટલે આ બપોરાનું કોણ વર રાખીને બેહી રહ્યા ને એમાં વગડામાંથી ઘણું નહીં સોરાઈ જાતું.
સોરે જાય વાત સાચી, પણ એકલ દોકલ ક્ષેત્રમાં અડા તો ઉપાય થાય ને યાર, ભાળી જાય તો
એટલે બપોરે કોઈ વાતું નહીં ને એક ઠેલી ઉપાડી તો મણ થાય ને તો અત્યારે બારસો રૂપિયા ભાવ છે. અને એડા તો તમે વેણો ભૈડો હુકવો કેટલું બધું કરવાનું કહો,
બારસો રૂપિયા ભાવ હે
વાત તો
બારસો રૂપિયા છે મણના.
તો તો આપણે રૂટ લઈ લઈએ. એડા વેણવા કોણ જાય? નહીં જાવ તડકાનું ખોટું ખાલી.
એ અમે હોભળો એ રહ્યો ને ડોહો, અમે રાવણમથી ઊંચા નહીં આવતા પાછા.
લે હેડ તાણ
પણ આપણે ડાયરેક્ટ રીતના ના જતું રહેવાય.
તો તો
એરા કણ હસી તો મારશી ભાઈ આપણને.
પણ આ કી છે કે રાવણ
બપોરાનું કોઈ નહીં હોતું લ્યા.
નહીં હોતું નહીં હોતું.
ના ના ના,
હડો
લે
ચિંતા કર્યા વગર જો તેમ તાર.
સારું. કપા તો હારે જ નહીં.
લે હોય લે, કપા તો આર્યો છે.
બોરા ચેલા કીધા હોય એને?
એટલે પેલા પડ્યા કીધું
ઓવે એ પડ્યા કે હેડ જલ્દી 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 ભરવાનું ચાલુ કર દે.
આમો ભરું તું વરાખી પાછો.
સારું. અલે બકા, આ ભૈયા એના કરતી આખી ઠેલી જ ઉઠાઈ જઈએ ને.
હા એટલે નહીં ભરવી તાય તું મને ઉપડાવજી હેડજી.
જલ્દી જલ્દી
હવારના દાડાની પથારી ફરી ગઈ. ઘેર ખાવા જતા ડોશીએ ખાવા આખરી ના આલ્યું, અને આ મફુજીના આ તલિયાના કટલામાં ને કટલામાં આ બોરા હવારના એમને અધૂરા પડ્યા છે. હવે મારે શું કરવું?
હેડ બકા,
અલ્યા એ ગોપાલ લે કભીકા.
હું નહીં ઉપાડી કેતો તો આપણે જઈને આગળ જઈને ઉપાડશું અડધી અડધી થોડી વાર.
અરે
પૂછ્યા લે આ બધું તો આ તમે
કશું નહીં કશું નહીં ભાઈ, આ તો બકરી બદલે ચાર.
દા થોને મને નેથો ઉતાર, નેથો ઉતાર, ચેક કરું હું. ઉતાર લે.
ભાવ કરો તમે, આ તો ચાર.
ના ઉભો રે. આ સારો છે, આ બકરા ખોય છે, આ રૂખો છે તારા બકરા. હા જે હેડ બે બે ને લેબડે બોથવા છે.
ભા ભા રવા દો કી
હા છોડ દો કી.
રવા જા ને સોની મને હાજ ને કે મેલે હમણે ઠગના હમણે બે હમણે બે મેલે આવે તો ઊંધો પડે હમણે.
ભા જવા દો કી ભા.
હાજ લે હેડ તો સોની મને હાજ ને કે હમણે
હા જવા દો હવે.
ભા વાત તો આપડે પેલા અમે તો નતા આવતા, પણ પેલા જલાજી નહીં અમને તો એને મેલ્યા હતા ને અમે તો એડા વેણવા જતા હતા.
જલાજી
ઓવે.
જલાજી.
આ મારું પાંચસો.